નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે રાજપારડી પોલીસ મથકના પોક્સોના ગુનામાં એક વર્ષથી ફરાર આરોપીની સુરત ખાતેથી કરી ધરપકડ. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી. વર્ષ 2023માં રાજપારડી પોલીસ મથકમાં નોંધાયેલ પોક્સો એક્ટ હેઠળ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે વર્ષ 2023માં રાજપારડી પોલીસ મથકમાં નોંધાયેલ પોક્સો એક્ટના ગુનાનો આરોપી 21 વર્ષીય દશરથ વસાવા, રહેવાસી વણાકપુર, તાલુકો ઝઘડિયા, ભોગ બનનાર સાથે સુરતના વેલંજા ગામની સીમમાં નિલેશ પટેલના ફાર્મમાં મજૂરી કરે છે અને ત્યાં જ રહે છે. આ બાતમીના આધારે પોલીસે એક ટીમ રવાના કરી આરોપી દશરથ વસાવાને ઝડપી પાડવામાં આવ્યો હતો, તેમજ ભોગ બનનારનો કબજો મેળવવામાં આવ્યો હતો. આરોપી રાજપારડી પોલીસ મથકના પોક્સોના ગુનામાં છેલ્લા સવા વર્ષથી ફરાર હતો, જેને ઝડપી પાડવા પોલીસને સફળતા મળી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.